આનાથી સારો મોકો તો શું મળે મસ્ત સાડી પહેરવાનો? તો મેં છે ને કંઈક જો આ રીતની છે ને મસ્ત બાંધણીની સાડી છે. હર હર મહાદેવ. ચાલો, આપણી છે ને મસ્ત સેવ બનીને કમ્પ્લીટ છે હો, દૂધવાળી. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો આજે છે ને શ્રાવણ મહિનાનો છે પહેલો સોમવાર અને ઘરમાં છે ને અમે રહ્યા છીએ આજે. જો કે આજ તો છે ને બધા સોમવાર હોય ને એટલે રે, આખો મહિનો શ્રાવણ મહિનો તો નક્કી ન હોય કોઈનું રહેવાનું, અમુક રહેતાય હોય, પણ શું કહેવાય કે સોમવાર તો મોસ્ટ ઓફ બધા જેન્ટ્સ ને લેડીઝ ને બધા રહેતા જ હોય, અમુક જ ન રહેતા હોય. તો કંઈ નહીં, જો આજે આપણે છે ને શ્રાવણ મહિનાનો સોમવાર, પહેલો સોમવાર છે ને રહ્યા છે, તો પછી મેં વિચાર કર્યો કે ચાલો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે તો આનાથી સારો મોકો તો શું મળે મસ્ત સાડી પહેરવાનો? તો મેં છે ને કંઈક જો આ રીતની છે ને મસ્ત બાંધણીની સાડી છે, એકદમ સાદી સિમ્પલ ને લૂઝ કાપડની સાડી છે, તો બસ મેં એ પહેરી લીધી. મેં વિચાર્યું કે આમે કબાટમાં પડી જ રહેવાની છે, તો લાવો ને આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, રહ્યા હોતન છે અને આનાથી સારું તો શું હોય બીજું, તો પહેરી લઈ. ક્યારેક ક્યારેક સાડી હોત ઘરમાં પહેરવી જાય. હું કેવું તમારું? કેમ કે આમ તો મતલબ શું કહેવાય કે ડ્રેસ, કુર્તી ને જીન્સ ટોપ ને એવા બધા કપડામાં જ હોય હું વધુ પડતી, સાડી એવી બધી ક્યારેય પહેરતી નથી. તો મેં વિચાર્યું કે આજે સાડી પહેરી લઈએ. એમ તો લૂઝ કાપડની છે, બહુ હેવી કાંઈ છે નહીં, સાદી સિમ્પલ ઘરમાં પહેરાય એવી જ, એટલે વાંધો નહીં આવે. અને આજના વાતાવરણની વાત કરું ને તો મસ્ત વાતાવરણ છે એકદમ, પણ શું કહેવાય કે આગળ ધીરે ધીરે વરસાદ આવતો હતો. તો કંઈ નહીં, હવે છે ને આપણે જવાનું છે મંદિરે, તો મંદિરે જઈ આવીએ, કેમ કે હું હજી મંદિરે ગઈ નથી, તો મંદિરે જઈ આવીએ, પૂજા કરી આવીએ અને પછી આવીને મળીએ. તો મહાદેવને ચડાવવા માટે છે ને અહીંયા દૂધ, પાણી અને તુલસીનું પાન આપણે છે ને સરસ લોટો ભરી લીધો છે. તો કંઈ નહીં, ચાલો હવે આપણે છે ને મંદિરે પહેલા જઈ આવીએ. જો ત્યાં ટ્રાફિક નહીં હોય તો હું તમને શૂટ કરીને બતાવીશ, કેમ કે આજે સોમવાર છે એટલે બધા આવતા હોય તો ટ્રાફિક હશે તો શૂટ કરવાનો કંઈ મેળ નહીં આવે. તો કંઈ નહીં, ચાલો હું જઈ આવું પહેલા ને પછી આવીને તમને મળું. હર હર મહાદેવ. તો બસ મંદિરે જઈ આવી છું અને થોડીક છે ને વાર લાગી ગઈ, કેમ કે ટ્રાફિક હતી. આજે સોમવાર હોય એટલે બધા આવતા હોય ને મંદિર છે ને અહીંયા અમારી સોસાયટીમાં જ નીચે છે, જો કે હમણાં જ બન્યું છે, I think છ સાત મહિના પહેલા, ત્યારે બહુ મોટું હવન ને એવું બધું કર્યું હતું. અને અહીંયા સોસાયટીમાં જ છે ને મહાદેવનું મંદિર બની ગયું અને હનુમાન બાપાનું મંદિર છે. તો છે ને આ બે મંદિર હોવાના લીધે છે ને બીજા મતલબ બધાને છે ને ક્યાંય જવું નથી પડતું. આ છોકરીઓ છે ને ફૂલ કાંજણીનું વ્રત કાલે હતું, તો એ છોકરીઓને હો તો શું કહેવાય કે અહીંયા સોસાયટીમાં સોસાયટીમાં જ પૂજા થઈ, તો આનાથી મોટી વાત તો શું કહેવાય. તો કંઈ નહીં, ચાલો જો આપણે પૂજા કરીએ એવા છે અને સાડા દસક જેવો છે ટાઈમ થઈ ગયો છે. તો જો કે રસોઈમાં થોડી ઘણી હજી મારે બનાવવું છે, મારા ભાગનો ફરાળ કરવાનો બાકી, બનાવવાનો બાકી છે. અને રાજને તમે છે ને સવારે જ બનાવી ટિફિન ભરીને મોકલી દીધું, સૂકી ભાજી, મરચાં તરી દીધા હતા અને બી તરી દીધા હતા અને એમાં બધા મસાલા નાખીને એને ટિફિન ભરી દીધું હતું.
તો એ તો લઈને વયા ગયા છે. તો કંઈ નહીં, ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આગળ હવે કંઈક કરીએ સીવવાનું કે કંઈક કરવું તો જોશે જ ને, આખો દિવસ તો ફ્રી તો નહીં જ રહેવાય. તો હાલો આવી જાઓ બધા ફરાળ કરવા. ફરાળમાં છે ને સાદી સિમ્પલ સૂકી ભાજી વઘારી હતી સવારે, અને શું કહેવાય કે માંડવીના બિયા તૈરા હતા, બધા મસાલા નાખી બિયા તૈરા હતા ને ઠંડી ઠંડી છાશ છે. તો કંઈક આવી રીતનો ફરાળ છે, સાદો સિમ્પલ. સવારે તો જો કે કાંઈ ખાધું નહોતું અને બસ મંદિરે જઈને આવીને પછી થોડીક વાર થોડુંક કામ કર્યું. અને હવે છે ને જોરદારની બાર વાગ્યા છે. સવારે મને છે ને ખાવાની આદત છે, એટલે શું કહેવાય કે આજે ખાધું નહોતું ને એટલે બાર વાગ્યામાં ભૂખ લાગી ગઈ. બાકી તો એક દોઢ વાગે ને પછી ભૂખ લાગે. તો કંઈ નહીં, ચાલો હું ફરાળ કરી લઉં. અને તમે બધા કોણ કોણ સોમવારિયા છે એ આજે મને કોમેન્ટ કરીને કહેજો ને તમે બધા ફરાળમાં શું ખાધું એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તો છે ને ભાઈ, મેં તો જમીને ચેન્જ કરી લીધું, કેમ કે સાડી પહેરીને ને આખો દિવસ થોડુંક ડિફિકલ્ટ થઈ જાય કામ કરવું. કેમ કે આપણે શું કહેવાય કે કોઈ દી એટલી પહેરતા ન હોય ને એટલે પ્રેક્ટિસ ન હોય, જે રેગ્યુલર પહેરતા હોય એને તો પ્રેક્ટિસ હોય. અને પછી શું કહેવાય કે મારે થોડું ઘણું કામ હતું તો એ કામ કર્યું જમીને. અને વળી હું પાછી છે ને થોડીક વાર સૂઈ ગઈ હતી, થોડીક વાર આરામ હોતન કરવો જોઈએ ને, શું કેવું તમારું? અને હમણાં છે ને મને કોને ખબર આ આદત પડી ગઈ છે, બપોરે મેં સુવાની આદત પાડી ને તો હવે હું નથી સૂતી ને તો મારું આ માથું પકડાઈ જાય ને આંખના ખૂણા પકડાઈ જાય, મેઇન પ્રોબ્લેમ થઈ ગઈ છે. પણ હવે કંઈ નહીં, ધીમે ધીમે આપણે આદતને કાઢવી જોઈએ, કેમ કે આદત સારી ન કહેવાય મારા પ્રમાણે તો. તો કંઈ નહીં, જો અત્યારે છે ને પોણા છ જેવો પાછો ટાઈમ થઈ ગયો છે. અને પછી મેં કાંઈ બ્લોગ શૂટ કર્યો નતો જમીને, કેમ કે હું થોડુંક કામ કરતી ને થોડીક વાર આરામ કર્યો એટલા માટે. તો હવે છે ને રસોઈ બનાવી છે. તો આજે સોમવાર છે પહેલો, તો મેં વિચાર્યું કે કંઈક મીઠી વસ્તુ બનાવીએ. શું કેવું તમારું? હમણાં ઘણા દિવસ છે ને મેં કાંઈ મીઠી વસ્તુ પણ નથી બનાવી. તો હમણાં મને બે દિવસ પહેલા રાત છે ને શું કહેવાય કે સેવ બનાવવાનું કહેતા હતા, તો મેં વિચાર્યું કે ચાલો છે ને સેવ જ બનાવી નાખીએ. શેકેલી સેવ આવે ને એ આપણે દૂધવાળી બનાવી નાખીએ. તો કંઈ નહીં છે ને મેં કીધું છ વાગ્યા છે તો થોડી થોડી રસોઈની તૈયારી કરવા માંડીએ. ચાલો આપણી છે ને મસ્ત સેવ બનીને કમ્પ્લીટ છે હો, દૂધવાળી એકદમ મસ્ત બની છે. કાજુ બદામ અને થોડીક એવી દ્રાક્ષ નાખી છે, મસ્ત બની છે એકદમ છૂટી છૂટી અને એકદમ ઘટ દૂધવાળી હો. અને શું કહેવાય કે જો અહીંયા હા સાઈડમાં મગ હોતન બાફી નાખ્યા, કેમ કે આજે છે ને શાકભાજી ઘરમાં હતું નહીં, સવારે બટેટાનું કર્યું હતું તો મેં કીધું રીંગણા બટેટાને એવું તો કંઈ કરવાનો મારો બિલકુલ વિચાર નહોતો. એટલે બસ પછી મગનું મેં કઠોળ કાંઈ કરી નાખીએ મેં કીધું, કેમ કે પછી ડુંગળીને એવું કાંઈ ખવાય નહીં, આજે સોમવાર છે એટલે. તો બસ જો આવું બધું છે, સેવ બનાવી નાખી અને મગ બાફી નાખ્યા ને લોટ બાંધવો છે. તો કંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો આવી જાઓ બધા જમવા. મસ્ત છે ને ગ્રીન મગનું શાક બનાવ્યું છે, ગ્રીન મગ મતલબ બનાવ્યા છે, લાલ ચટણી નાખ્યા વગર, રોટલી અને આપણી મસ્ત મજાની સેવ, કાંઈ ઘટે નહીં એવી બની છે. અને સાથે છાશ છે ને અહીંયા જો શાક છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી બધાને. કેમ છો બધાય? તો આપણે સાંજે મળ્યા હે. હાલો જમવા બધાય. હું આજે આવ્યો જ છું.
હમ
આજે થોડુંક મોડું થઈ ગયું.
હમ
તો હાલો બધાય, શ્રાવણ મહિનાના શું પહેલો સોમવાર હે.
હા, તો રાજ રિયા.
તું નથી રહી?
રહી છું, રહી જ છું ને.
હા, કાંઈ કાંઈ નક્કી ન હોય ને ઘા રહી હું તો હોય ને.
ના ના, રહી રહી. હમ
હા, રેવાય, રેવાનું શું હોય.
હમ કઈ નહીં, હાલો આવી જાવ જમવા. અહીંયા જો તારક મહેતા ચાલુ કરીને સ્ટોપ કરીને રાખ્યું છે. એટલે તારક મહેતામાં ભૂતવાળી સ્ટોરી અમે જોઈએ છે. હા, ખાવા બેસે ને એટલે તારક મહેતા ચાલુ કરી દઈએ. તો કઈ નહીં, બસ જમવાનું છે ને તૈયાર છે ને, ભૂખ જોરદારની લાગી છે. કેમ કે મારું મોઢું ચાલુ હોય તમને બધાને ખબર છે ને. તો બસ આજ સુધી કઈ ખાધું જ નથી. સવારનું કઈ પછી બપોરે ફરાળ કર્યો બાર વાગે, પછી કઈ મોઢા મૂક્યું જ નથી. તો ભૂખ લાગી ને ત્યાં નવ વાગી ગયા છે. તો કઈ નહીં, ચાલો આવી જાઓ બધા. અને એકટાણામાં તમે બધા શું શું જમ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. હવે હું જમી લઉં. તો છે ને અત્યારે આજ ફ્રૂટ લઈને આવ્યા હતા ને, તો એને વોશ કર્યું અને હવે અહીંયા મૂકી દીધું છે. અને હવે છે ને આપણે આ બ્લોગનો એન્ડ કરી નાખીએ, કેમ કે દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ફ્રી થઈને ત્યાં. તો કઈ નહીં, તમને બધાને છે ને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. અને શું કેવું કે આપણે મળશું નવા એક મસ્ત મજાના બ્લોગમાં. સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો કઈ નહીં, ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.